નિઝરના ખેડૂતો દ્વારા મામલતદાર, પ્રાંત અધિકારીઓને ચોરીઓની વારંવાર રજૂઆતો થતાં કોઈ નિરાકરણ કેમ નથી? નિઝર તાલુકાના સ્થાનિક ખેડૂતો માટે બ્રાંચો ગંભીર ચિંતા વિષય. નિઝર તાલુકામાં ચિંધી ચોરોની ભરમાર, વ્યસન ખોરી ચિંધી ચોરોએ મચાવી રહ્યા છે ધૂમ.
તાપી જિલ્લા નિઝર તાલુકામાં ખેતી કરતા ખેડૂતોના સાધન સામગ્રીની જંગલ વિસ્તારમાંથી થઈ રહી છે ચોરીઓ. નિઝર તાલુકાના કોટલી ગામ, અંત્રોલી, વાંકા ગામ અને ચિચોદા ગામના જંગલ વિસ્તારના સીમમાંથી ખેડૂતોના સાધન સામગ્રીની થઈ રહી છે ચોરીઓ. જંગલ વિસ્તારમાં લગાતાર થતી ચોરીઓથી ખેતી કરતા ખેડૂતો થયા હેરાન. નિઝરના જવાબદાર તંત્રને ખેડૂતો દ્વારા ચોરીઓ થવાના મુદ્દે કરવામાં આવી રહી છે રજૂઆતો, છતાં એ કોઈ નિરાકરણ આવતો નથી, જેથી ખેડૂતો માટે ચિંતાનો વિષય બન્યો. વ્યસનખોરી ચિંદી ચોરોએ નિઝર તાલુકાના જંગલ વિસ્તારમાંથી ઇલેક્ટ્રિક સાધન, લોખંડી સામગ્રી તેમજ કેબલ, સબમર્સિબલ મોટર જેવા ખેડૂતોના સાધનો ચોરી કરી જાય છે, જેથી આ ચિંદી ચોરોને ખેડૂતો માટે માથાનો દુખાવો બન્યા છે. જેથી કરીને જવાબદાર તંત્ર આવા વ્યસનખોરી ચિંદી ચોરોને પકડી આડા હાથે લેશે ખરા, જે ચર્ચા સ્થાનિક ખેડૂતોમાં ચાલી રહી છે. લાંબા સમયથી જંગલ વિસ્તારમાં થતી ચોરીઓ મુદ્દે કેમ કોઈ કાર્યવાહી થતી નથી? નિઝર તાલુકાના જંગલ વિસ્તારમાં થતી ચોરીઓથી ખેતી કરતા ખેડૂતોને રાહત મળશે ખરી, જે આવનાર દિવસોમાં જોવાનું જરૂરી બન્યું છે.